મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો હમણાંથી વ્લોગ નથી બનાવ્યા ઘણા ટાઈમથી, કારણ કે થોડુંક પપ્પાને આજે જવાનું છે ઇન્ડિયા. તાત્કાલિક જવાનું નક્કી કર્યું, કારણ કે ટિકિટ હતી અઠવાડિયા પછીની, પણ થોડીક વહેલી કરાવીને આજની લઈ લીધી છે બે દિવસમાં. કાલે જ ડિસાઇડ, પરમ દિવસે ડિસાઇડ કર્યું કે કાલે લગભગ ફટાફટ નીકળવું પડશે. તો શું કામ નીકળવું પડશે અને શું કામ જવાનું છે ફટાફટ ઇન્ડિયા ઇમરજન્સીમાં, તો એ આગળ તમને કહીશું. તો સવારના વાગી ગયા છે સાત અને આજે મમ્મી પપ્પાનો છે છેલ્લો દિવસ.
ખાવી હોય તો.
તો નાસ્તો કરીને બપોરે નીકળવાના છે ટ્રેનમાં, હિરેન જવાનો છે મૂકવા માટે. તો જવાનું જ ને આજે?
હા, આજે જવાનું છે. ત્રણ મહિના પૂરા થઈ ગયા.
હા, થોડીક વાર હતી પણ.
થોડીક વાર હતી, પણ દાદાની તબિયત નરમ પડી ગઈ એટલે વહેલું જવું પડે બે પાંચ દી.
હા, એટલે થોડોક ઇસ્યુ એવો થઈ ગયો છે, મોટા પપ્પાને એડમિટ કર્યા છે. તો ભગવાન કર્યા જલ્દી સાજો કરી દે એને, અને પપ્પાને એને આમ સારો એવો બોન્ડ છે, તો કદાચ એને જોઈને તે ફટાફટ સાજા થઈ જાય. તો એટલા માટે વહેલી ટિકિટ કરાવી છે અને જઈને પપ્પા સીધા ત્યાં મોટા પપ્પાને મળી શકે. તો અહીંયા રમાડે છે પપ્પા ઢીંગલું ને છેલ્લું છેલ્લું.
આ મારી કોયલ છે.
એને પણ રસી મુકાવી છે, તો કાલનું થોડુંક ઢીલું પડી ગયું છે. તો આજ જવાનું છે એમ ને પપ્પા?
આજે જવાનું છે ભાઈ. હવે વહેલા વયા જઈ. દાદાની તબિયત નરમ છે, દાદા મારી વાટ જોતા હોય ને જાય એટલે બધા ફાવશે એટલે આ થઈ જાય ટાસકા જેવા. એની આવડતા હશે તો એ ઊભા થઈ જાય. ઘેરે વ્યા છે એટલે બે ભાઈ આનંદથી બેસું અને બે કલાક આનંદ કરશું.
હમ.
મારો ભાઈ ઢીંગલીના સમાચાર પૂછશે, તમારા બધાના સમાચાર પૂછશે, છોકરાએ કેવા ખાંસવા છે, કેવા ફેરવા છે, ઢીંગલી કેવી નરવી છે, કવરાવે છે કે ડાય છે, એવું બધું પૂછશે. ક્યાં? હા
ફાટે છે.
હું કે મારી ઢીંગલી રોજ ગરબા ગાવા જતી ભાઈ, રોજ ગરબા ગાયા ઢીંગલી એમ કે. હે
તો બસ આ રીતનું છે પપ્પાને લઈને. અને એમના છોકરા છે લંડન. તો અત્યારે એક ભાઈ તો ભાભી અને ભાઈ એક નીકળી ગયા, પહોંચી ગયા છે I think અત્યારે. અને પપ્પાની આજે નીકળે એટલે કાલે પહોંચી જશે ત્યાં સુરત. તો મળીને થોડુંક સારું એવું થઈ જાય, ભગવાનને પ્રાર્થના ફટાફટ સાજા થઈ જાય, ઘરે આવી જાય. અને આ વિડીયો અમારો પાછો જો તો આગળ પાછા પપ્પાની વિદાયને મમ્મીની વિદાય કરી અને ફ્રી અમે પણ અહીંયા થઈ જાય, પછી ધીમે ધીમે રેગ્યુલર થવા.
ક્યાં?
રમાડે છે પપ્પા. આજે કાલે દીકોને મુકાવી છે પેલી રસી આધ્યાને, એટલે થોડુંક પગ દુખે છે અને બાકી આમ બહુ વાંધો નથી આવ્યો.
હે સકી સખા ખાંડે છે, મોર પગલા પાડે છે, રાજ ટીલડીનો ટાચ કયો માધવ કે મિનીને
એ મોટી થાય સમજ આવે પછી દાંત કાઢશે. જા કાઢ્યો. તો પપ્પા અને બે ત્રણ દિવસથી અમે બધા એક જ ધારા ત્યાં જે હોય એ લોકોના કોન્ટેક્ટમાં છે. તો પપ્પા પણ અત્યારે સવાર સવારમાં ફોન કરે છે.
મારો દીકરો, મારો દીકરો છે, મારો દીકરો છે, દીકરો દીકરો છે, દીકરો છે.
મમ્મી જો આ છેલ્લે છેલ્લે રમાડે છે મારા ચોકલાને. એ ચોકલા દીકો.
દીકરાને મજા નથી, ઇન્જેક્શન માર્યા છે પોલિયાના હતા, મજા નથી મારા દીકરોને.
તે ચાર વાગે જાવતો, ચાર વાગે.
નાસ્તો કરવા બેસી ગયા છે અમે. આ અમારો છેલ્લો નાસ્તો છે અત્યારે આ યરમાં સાથે. હું કયો?
કાલથી એકલા. આજે આજે
કાલથી એકલા?
એકલા જતા ને ક્યાં,
બધા આજ બધા હારે ખાઈ નાસ્તો કરી લઈ, કાલે તમારે એકલો નાસ્તો કરવાનો.
એકલા જતા ને એકલું જ રહેવાનું છે, બધાને એકલું જ રહેવાનું છે.
હા, તાર કઈ કેવું છે? એને મજા નથી, શરદીને ગળું,
શરદી હજી થાય છે.
એટલે થોડું બે ત્રણ દિવસ રહે છે.
બે ત્રણ દિવસ રહી ને સારું થઈ જાય.
ચાલો નાસ્તો કરવા બધા. તો સામાન પણ પેક થઈ ગયો છે, જમીને ઊભા થઈ ગયા છે. પપ્પા રમાડે છે.
બેન
છેલ્લો છેલ્લો હિરેન જાય છે મૂકવા ફ્રાન્કફર્ટ એરપોર્ટ
હાલો મારો દીકરો,
ટ્રેનમાં.
દીકરો ડાય થઈને રહેજો, કવરાવતી મારો બાપ. વાહ, બધા હાજા નિર્વા રહેજો દીકરા.
ક્યાં જો છો? ક્યાં જો છો? હેલો, નેપકિન ચડાવીને કરે છે દીવાબત્તી. માથે ઓઢવાનું કઈ છે નહીં એટલે ઉતાવળમાં.
જય ભગવતી, જય ભવાની, ભગવતી માતાજી.
અમને લઈને આવ્યા તો એ બધા હાલો પાછા એને કે હવે અમને પાછા લઈને જાઓ.
હે
હાજર નિર્વાહ.
કા મારી બાયલી છે.
દીકરો ગાંઠ લઈ જવો તો ભગવતીની. હા
દાય ને દાય તો થઈ ગયા, આપણે જવાનું છે.
હમ
દીકરી ડાય ડાય રેજે.
ઇન્જેક્શન લીધા ને બે એટલે
સારું છે આજ તો, એમ તો વાંધો નથી.
એ બસ આજનો દી
હા,
તોય હોજી છે, ઇન્જેક્શન માર્યા તોય હોજી છે એમ.
રે, કાલ કાલ નવરાઈ દેજો, આજ નહીં નવરાતા હજી.
હા,
હા, દુખતું હોય ને આજનો દી. ક્યાં દીકરો?
એ બધું પહેરાય ઓઢાડ.
મારો દીકરો
હાલો મળી ગયો જઈ.
બસ પગે લાગી લો.
હા મારો બાપ, સુખી રહો, હાસીને રહેજો, ધ્યાન રાખજો બધાનું. તમે મોટા છો, મારી ટીંગલીને હાસવજો, રોવા દેતા નહીં અને ખૂબ બટા બધા સુખી થાવ.
આશીર્વાદ દેજો.
બસ હાલો હવે હમણાં જવાનું જ છે પાછું ઇન્ડિયા.
શાંતિથી રહેજો બે.
રોવામાં
તું મોટી છો ગરબા બાપ.
બધાને હાથે જાઓ બેટા.
નથી પાછા નથી આવવાના. ઓ માં.
બધું હસવાઈ ગયું. હારો રે, આ જો મજા કરી ત્રણ મહિના હતા.
હા, તો પછી
મારું બાપ ધ્યાન રાખજે, તું મોટો તો.
બધું થઈ જાય. ન્યાય બધા જો મજામાં, ખાલી દાદાનું એક છે એ તો સાચવી રાખજો.
હા, એ સારું થઈ જાય બધું હવે.
દાદાને સારું થઈ જાય, તમે જાઓ ને એટલે મળી આવજો.
ધ્યાન રાખ.
કાંઈ તમે તમારા તબિયતનું ધ્યાન રાખો ને તો બધા સારા રહે. તમારા ઉપર ફોકસ કરજો ખાસ. પાછા આવવાના જ છીએ અમે, બરોબર? એટલે આવતા જતા રહેવો.
મારો બાપ ધ્યાન રાખજે, મારા લાલિયા, મારો કાળજો તો
રોવાય રે.
હાલો.
મારો બાપ.
બસ બસ બસ, હવે
બસ બસ, સાના રહી જા, સાના રહી જા,
હા,
ઘણા ટાઈમ વાત નાખ્યો તમે.
બસ હાલે કાકા,
સાના રહી જા. રોમાં રોવાય રે, આમ જો રોવાય રે,
આજુબાજુમાં ઓલું થાય.
બસ મારો બાપ આવજે, ઘણો થઈ ગયો વાલા.
રહી જા, રોવાય રે લાલો, રોમાં મારો બાપ રોમાં તો સાના રહી જા, સાના રહી જા ભાઈ, રોમાં રોમાં ધ્યાન રાખજો, રોપીને રહેજો મારે.
બસ બસ, હાલો, હમણાં જવાનું તો છે. બસ કાકા, આજુબાજુમાં ઓલું થાય. હવે રહેવા દે. બસ હાલો, હાલો, મોટું થાય.
રોમાં સાના રહી જા લાલ, બધા હાસવીને રહેજો શારે
બસ
હમણાં જવાનું છે.
હપીને.
બાયુએ ત્યાં અમને ડાઘ ન પડવા દીધો મારા બાપ.
હા, બહુ સારું, સુખ શાંતિથી
એટલે અહીંની કઈ ઉપાધિ
બધા
રહ્યા ને
નહીં ત્યાં તમારે.
શાંતિથી રહ્યા અને બધા ખુશખુશાલ છો અને ખુશખુશાલ રહ્યા છે.
મજા આવે, હળે મળે હવ રહ્યા.
હા, બધા હળી મળીને રહો અને ખાઈ પીને આનંદ કરો અને ભગવાન તમને ખૂબ પ્રગતિ કરાવે. મારી ઢીંગલી લાવી છે તમારી બધાની પ્રગતિ. મારો માંડવો, મારી ભગવતી છે, મારો બાપ એ દીકરો. હા, એક ધ્યાન રાખજો બાપ, બધાનું ધ્યાન રાખજો મારા વાલા, મારો બાપ.
હા, તાતા કહી દે, તાતા તાતા કહી દે, તાતા કહી દે, તાતા તાતા કે આવે પાછી કે વેલી આવી કા.
દીકરો આવજો મારા વાલા, તું આવજો. હવે તારે આવવાનું છે, તું અમને કીધું ને આવ્યા ને હે.
હા હા.
હા, હવે તારે આવવાનું હો ને, તું આવજો. હા હો ને, અમારી પાસે તું આવે ને યા. મારો માંડવો છે. જય ભગવાન. મારી માં.
પપ્પાની જાય છે. પપ્પા જો છેલ્લે છેલ્લે માવો ખાય છે.
ધ્યાન રાખજો.
હા.
સામાન ગોઠવાઈ ગયો છે, મેન સ્ટેશન સુધી મૂકી આવું, પછી હિરેન મૂકી આવશે એરપોર્ટ સુધી. આવજો. હાલો તો પપ્પા, જય માતાજી, નીકળીએ, ધ્યાન રાખજો.
હાલો, જય માતાજી મારા બાપ. હા, ભગવતી તમારે રક્ષા કરે, તમે બધા હાંસવજો, હળી મળીને રહેજો અને ખૂબ પ્રગતિ કરો મારા બાપ.
હા હા, અને દાદાને તે યાદી આપજો બધાને, મોટા બાને ને કાકાને ને બધાને, પરિવારને, ફૂઈ ફોવા બધાને.
હા મારા બાપ, દાદાના, હા દાદા હારા થઈ જા દાદા.
હા, બધું સારું થઈ જાય.
હા, દાદા નરવા થઈ જાય મારા બાપ.
હા હા, હાલો જાય છે, ધ્યાન રાખજો.
હા હા, ધ્યાન રાખજો, જય માતાજી, હાચવજો બધા.
હા ભાઈ, મૂકીને વી સેફ. હા ચાલો ચાલો, તો હું નીકળું છું ઘરે અને પપ્પા ને મમ્મી પહોંચી જાય પછી આગળની અપડેટ આપીએ.
હા, જાઓ.
તો પ્લેટફોર્મ પર પહોંચી ગયા છે અને પાંચ છ મિનિટમાં ટ્રેન આવે છે. મમ્મી પપ્પા રેડી થઈ ગયા છે એરપોર્ટ જવા અને હું ડ્રોપ કરવા આવ્યો છું. ટ્રેન આવે એટલે ટ્રેનમાં બેસીને એરપોર્ટે પહોંચીએ અમે. લાસ્ટ જર્ની, છેલ્લી જર્ની, મજા આવી ને?
હા, ચલો ચલો, અડચણ હશે તે આવશું પાછા.
હા, પાછા આગળ મળશું જ્યારે અંજળ થશે ત્યારે પાછા આવશે. તો હવે ટ્રેન આવી ગઈ છે અને ફાઇનલી છેલ્લી જર્ની આ વખતની એન્ડ કરીએ છીએ. ટ્રેનમાં પહોંચાડી દો એરપોર્ટ, આગળ જોતા રહો. તો હવે આઈસીયુમાં બેસી ગયા અને અડધે પોણે પહોંચી ગયા છે.
અડધે પોણે આવે, અડધે કલાક છે, આગળ આવી જાય.
હવે લગભગ અડધી કલાકમાં પહોંચી જઈશું.
રોવાતા હશે, રોવાય.
અને મયુરી પણ જોબ પર હતી તો સવારે મળીને ગઈ તે, પણ અત્યારે ટાઈમે છૂટી એટલે ત્યાં તો અમે
કેટલી મજા તમે કરાવી અમને, કઈ ઓછી મજા કરાવી? બહુ મજા કરાવી.
રોવાય નહીં, શાંતિથી ખાઈ પીને ઉજાગરો છે.
નીકળી ગયા હતા. તો એ યાદ કરે છે અને ફોન કર્યો છે અત્યારે.
હે, તો હાંસવીને રહેજો, ધ્યાન રાખજો.
હા હા, ધ્યાન રાખજો.
હે,
રોહન થોડું હોય, હવે બધા જો થઈ ગયા રેડી, હવે પાછા હતા એમ.
ખૂબ મજા કરાવી તને, કઈ ઓછી મજા કરે?
હા, હમણાં પહોંચી જાહું, ઘરે પહોંચી જાતું.
હા હા,
અને ઘણો આનંદ કર્યો.
અમને કઈ ઓછી મજા કરાવી બટા એમ કે તમે છોકરો કરતા વધારે તમે અમને કર્યો.
અને એ તો શનિવારની હતી ફ્લાઇટ, પણ અચાનક દાદાની તબિયત બરાબર નહોતી એટલે
એટલે તમે હાંસવજો, ધ્યાન રાખજો આવા જવામાં.
ખાવા પીવાનું લઈ ગઈ હતી કઈ?
બુધવારની કરી, એટલે રજાનો કંઈ સેટલમેન્ટ થયો નહીં.
ખાવાનું લઈ ગઈ હતી કઈ? છે. હા
લગભગ હવે
હા, એ હારે રાખવાનું, આવું વહેલા મોડું થયું હોય ને તો ખાઈ લેવાય,
સવા ત્રણ થયા છે, ચાર વાગે પહોંચી જવું
હું એ જ કહું,
ભૂખ્યું ન રહેવાય.
ચાલીસ મિનિટમાં.
એ જ કહું છું ને કે વહેલા પાછું ભલે
બસો કિલોમીટરની સ્પીડે ચાલે છે.
હા, હારે બધું લઈ જવાનું.
અને હાંસવજો બટા, ધ્યાન રાખજો.
અને પપ્પાને છેલ્લી
હા, ધ્યાન રાખજો ને
ને તમે
વિદાય આપી દઉં, મૂકતો આવું.
હાચવજો.
દાદા દાદાને સારું.
તો ફાઇનલી એરપોર્ટ પહોંચી ગયા છે, ફ્રાન્કફર્ટ એરપોર્ટ, અને પાંચ વાગ્યા છે, હજી ત્રણ કલાકની વાર છે, તો થોડાક આગળ જઈએ અને ડિપાર્ચરનું છે તો ત્યાં લગેજ ને બધું જવા દઈએ. અને મમ્મી પપ્પા પણ હવે રેડી થઈ ગયા છે ઇન્ડિયા જવા માટે. જાવું ને હવે ઇન્ડિયા?
હા, ઇન્ડિયા થઈને ભાઈ ઘણું રોકાણ, બહુ મજા
હા, ઘણી મજા કરી કા?
હા, ટાઈમ પૂરો થાય એટલે જવું જ પડે.
આવો આનંદ આનંદ કર્યો. હવે ટાઈમ પૂરો થઈ ગયો અને દાદાને
હા, દાદાને ફટાફટ મળો એટલે એના પણ તબિયત જેટલી સારી બને એટલી જલ્દી થાય. અને ઘણો આનંદ કર્યો અને હેપી જર્ની, અને પાછા ફરી ફરી જલ્દી આવો એવી ભગવાનને પ્રાર્થના, અને દાદાને પણ સારું થઈ જાય એવી પણ પ્રાર્થના કરીએ છીએ અમે. તો ફાઇનલી મમ્મી પપ્પા અંદર જાય છે અને હેપી જર્ની, ભગવાન રક્ષા કરે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય માતાજી.